લોભામણી સ્કીમમાં ફસાયા અને ગુમાવી બેઠા બાવીસ લાખ રૂપિયા. બરોડાના રહેવાસી રાહુલે એક બે નહીં પરંતુ rajkot શહેરના બાવીસ લોકોને પોતાની જાળમાં ફસાવ્યા. રાહુલ લોકોને ફોન કરીને શહેરની કોઈ પણ થ્રી સ્ટાર કે ફાઇવ સ્ટાર હોટલમાં જમવા બોલાવતો હતો. લોકોને ફોનમાં જણાવતો કે તમે લકી વિનર બન્યા છો, તમારે કપલમાં સ્યોર ગિફ્ટ લેવા અને જમવા જરૂરથી આવવાનું છે. લોકો ત્યાં પહોંચે ત્યારે મળતો અને પાર્ક પ્રિવિરા હોસ્પિટાલિટી પ્રાઇવેટ લિમિટેડના નામે પોતે ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સની કંપની ચલાવે છે તેવું જણાવી દોઢ લાખની ટૂરનું પેકેજ કંપની પ્રમોશનના ભાગરૂપે માત્ર પચાસ હજારમાં આપે છે તેવી સ્કીમ આપતો હતો. આરોપી રાહુલ કુમાર ગુપ્તા એક કે બાદ એક એમ મળીને કુલ એકવીસ લોકો પાસેથી કુલ બાવીસ લાખ પંચોતેર હજાર જેટલી રકમ મેળવી તમામ લોકોના ફોન ઉઠાવવાનું બંધ કરી તેને બ્લોકમાં નાખી દીધા હતા. સૌપ્રથમ સાયબર ક્રાઇમ પોલીસમાં એક ફરિયાદીએ ફરિયાદ કરી અને બાદમાં અનેક ભોગ બનનાર પોલીસ પાસે ફરિયાદ માટે આવતા ગયા. સાયબર ક્રાઇમ પોલીસે વડોદરા શહેરમાંથી રાહુલ કુમાર ગુપ્તાની ધરપકડ કરી અને વધુ કાર્યવાહી હાથ ધરી. સાયબર ક્રાઇમ પોલીસે લોકોને અપીલ કરતા જણાવ્યું કે કોઈ પણ પ્રકારની લોભામણી સ્કીમમાં ન આવો. આ દુનિયામાં સ્વાર્થ સિવાય કોઈ પણ ક્યારેય ફ્રીમાં કશું જ આપતું નથી. હાલ સાયબર ક્રાઇમ પોલીસ આરોપી પાસેથી રોકડ કબજે કરવા તમામ પ્રયત્નો કરી રહી છે, ત્યારે લોકોએ પણ સાવચેત રહી આવા ધુતારા લોકોથી દૂર રહેવું જોઈએ.
રાજકોટમાં ટૂર્સ અને ટ્રાવેલ્સના નામે એક ફરિયાદ અમને મળી હતી, જેમાં ફરિયાદીના કહેવા મુજબ એમને પાર્ક પ્રિવેરા પ્રાઇવેટ લિમિટેડ કરીને કંપનીના નામે અલગ અલગ નંબરોથી કોલ આવતો હતો કે જેમાં એમને આ જે ટૂર્સનું પેકેજ જે આ લોકો ઓનલાઈન સેલ કરતા હોય છે એ મેળવવા માટે થઈને એમને લાલચ આપવામાં આવી હતી અને એવી પ્રોમિસ થઈ હતી કે ભાઈ, અમે તમને વિયેતનામનું છ દિવસ અને સાત નાઇટનું એ રીતનું પેકેજ અમે તમને આપશું, તો તમારે આટલા આટલા રૂપિયા ભરવા પડશે. ફરિયાદીએ વિશ્વાસમાં આવી અને ટોટલ દોઢ લાખ રૂપિયાનું જે ટ્રાન્ઝેક્શન છે એ આ ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સના જે પાર્ક પ્રિવેરાનું નામ આપતા હતા એનામાં કરેલું હતું. પણ તપાસ દરમિયાન એ ખબર પડી કે આ પાર્ક પ્રિવેરા પ્રાઇવેટ લિમિટેડ કરીને ખરેખર આવી કોઈ કંપની જેન્યુન હોય અને આ પ્રકારના પેકેજ ઓફર કરતી હોય એવું છે નહીં, અને આવી રીતે અલગ અલગ લોકોને ફોન કરી અને ફોનથી કોન્ટેક્ટ કરીને પોતે લોકો સાથે છેતરપિંડી કરતા હોય એવું અમારા ધ્યાને આવેલું હતું. ત્યારબાદ તપાસમાં આગળ વધી અને પાર્ક પ્રિવેરાનો જે મેઇન સૂત્રધાર છે, જેણે આ કંપનીની વેબસાઇટ બનાવી છે અથવા લોકો સાથે છેતરપિંડી માટે આ આખે આખું માળખું જે ઊભું કરેલું છે, તે રાહુલ ગુપ્તા કરીને જે છે એને વડોદરાથી સાયબર ક્રાઇમની ટીમે એની ધરપકડ કરેલી છે. રિમાન્ડ બાદ હાલ આરોપી જે છે એ જેલ હવાલે છે અને બીજા પણ અન્ય લોકો તરફથી પણ મને લાગે છે કે ઘણા બધા લોકો સાથે આ છેતરપિંડી થઈ હોય એવું અમારી જાહેરાત પછી ધ્યાને આવેલું છે.
કેટલા લોકો સાથે છેતરપિંડી બહાર આવી છે અને કેટલી રકમ?
હાલ એક હા હાલ એકવીસેક લોકો અમારી પાસે આવેલા છે કે જેમની સાથે આવું છેતરપિંડી થઈ હોય અને જે આંકડો છે એ લગભગ એકવીસથી બાવીસ લાખની આસપાસ હોય એવું અમારું માનવું છે.
સાહેબ, હાલ આ એમઓ બહુ એક.
છે.
હા, લોકોને એક જ વિનંતી છે કે એક તો આવી કોઈ પણ પ્રકારની લોભામણી જાહેરાત કરીને તમને એક જ જગ્યાએ કોઈ રૂમમાં સીધું લઈ જવામાં આવે ને આવા પેકેજીસ સમજાવવામાં આવે, એકદમથી એવું તમને બધી લાલચ આપવામાં આવે છે, તો તમે પહેલાં તો એ કંપની રજિસ્ટર્ડ છે કે નહીં, એના જે ત્યાંના લોકલ જે માણસો છે એ ત્યાંના જ છે કે પછી બહારથી આવીને ત્યાં ઓફિસો ચાલુ કરી છે, એ સિવાય જે પેકેજ આપવાના હોય તો બીજા એમના કોઈ કસ્ટમર જે રહી ચૂકેલા હોય એની એમની પાસે કોઈ વિગત હોય કે જે ખરેખર પેકેજ ભોગવી ભોગવી ચૂકેલા હોય, તો આ બધી વિગતો ઉપર ખાસ ધ્યાન આપો.
લોકોને શું અપીલ?
ને બીજું, એમની સાથે એગ્રીમેન્ટ ખાસ કરો. એગ્રીમેન્ટ કરતી વખતે વ્યવસ્થિત તમને જે ભાષામાં સમજાય એવી ભાષામાં લખેલું હોય, એકથી એક ટર્મ્સ એન્ડ કન્ડિશન, કે જે તમે કોઈ પણ જગ્યાએ આગળ દાવા બાબતે પણ એનો ઉપયોગ કરી શકો, તો જ આવા પેકેજ ખરેખર લેવા જોઈએ. બાકી આ લોકો બહુ ઇઝીલી છેતરીને થોડાક દિવસમાં જ ઓફિસો બધી બંધ કરીને નીકળી જતા હોય છે.